નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KPTV GUJRATI ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પાલનપુર વિદ્યાલક્ષી માધ્યમિક શાળા જામપુરા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો, જે રહેમાન ફાઉન્ડેશન દ્વારા યોજવામાં આવ્યો. રહેમાન ફાઉન્ડેશન એક બિનરાજકીય, બિનપક્ષપાતી, બિન નફાકારક સંસ્થા છે, જે સમગ્ર માનવ સમાજના સર્વાંગી વિકાસ માટે કામ કરે છે. જેમાં ડોક્ટર મોહમ્મદ મુસ્તફા માછલિયા ઈસાકભાઈ તેમજ નિયામક શ્રી ફારૂકી કાઠી સાહેબના હસ્તે બાળકોને શિક્ષણ કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી સાહિલ ખાન ધોરી, પ્રાથમિક વિભાગના આચાર્ય મહેબૂબ ખાન બ્લોચ સાહેબ કાર્યક્રમનું સરસ સંચાલન કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. સંવાદદાતા અજમત ખાન, બનાસકાંઠા, KPTV news Gujarati.
आज 24/7/2025 અલીગલપુરા વિદ્યાલક્ષી પ્રાથમિક સ્કૂલના અંદર બાળકોને નોટબુકો, ચોપડાઓ અને કંપાસ વિતરણ કરવા માટે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. રહેમાન ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ હઝરત મૌલાના ખલીલ रहमान સજ્જાદ નોમાની દામત બરકાતુહુમ 1995 से किसी भी नात जात के भेद बगैर चोपड़ा, नोटबुक और कंपास का वितरण किया जाता है और कोई गरीब होता है तो उसको राशन किट और इसके अलावा कोई अगर बीमार है तो उसको मेडिसिन, इस तरीके से जो भी काम होते हैं, ब्लड डोनेशन का, कैंप वगैरह का, ये काम रहमान फाउंडेशन 1995 से कर रहा है। हजरत मौलाना खलील रहमान सज्जाद नोमानी साहब और छः राज्यों में और 22 ऐसी ब्रांचें चला रहे हैं और पालनपुर में भी अपनी ब्रांच चालू हुई है और ये आहिस्ता आहिस्ता काम करके आगे बढ़ रही है। और हम लोग आप सबका शुक्रिया अदा करते हैं कि आप लोगों ने रहमान फाउंडेशन को एक इनाम वितरण, चोपड़ा और नोटबुक का मौका दिया। हम आपके यहाँ के आचार्य साहब और नियामक साहब और जो
આપનું નામ?
મોહમ્મદ મુસ્તફા હબીબભાઈ માછલિયા.
બરાબર. આજે આ સંસ્થાનો શું પ્રોગ્રામ હતો?
આજે આ સંસ્થા તરફથી ખાસ કરીને જે રહેમાન ફાઉન્ડેશન છે એ સેવાના કાર્યો કરે છે ઘણા વર્ષોથી. એ સેવાના અંદર બાળકોનો વિકાસ કઈ રીતે થાય, શિક્ષણ કઈ રીતે એ લોકો મેળવે અને એ બાળકોને પ્રોત્સાહન કઈ રીતે મળે, એના માટે પણ રહેમાન ફાઉન્ડેશન ઘણા વર્ષોથી કામ કરી રહી છે. એના ઉનવાનમાં, એના માતહત જામપુરા ખાતે જે વિદ્યાલક્ષી પ્રાથમિક શાળા આવેલી છે, તે શાળાના ગરીબ છોકરાઓને પ્રોત્સાહન મળે તે માટે નોટબુક, કંપાસ અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને છોકરાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તે બદલ ખાસ કરીને આ સંસ્થાને હું આભારી છું અને એમને અમારા ટ્રસ્ટમાં, અમારી સ્કૂલમાં આવ્યા અને આ સેવાની કામગીરી એમને બજાવી તે બદલ ખાસ કરીને એમને અમે અભિનંદન પાઠવીએ છીએ. અને આવા સેવાના કાર્યો થતા રહે, જેના કારણે સમાજ, સોસાયટી અને સમાજ, સોસાયટીના બાળકોની તરક્કી થાય એ આપણા બધાનો ધ્યેય છે. કેમ કે આ જ બાળકો કાલે આપણા દેશના નાગરિક બનવાના છે. એમનો જેટલો વિકાસ થશે એટલો આપણા દેશનો વિકાસ થશે. એના